નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે આપણે ભર છે કઈ રીતે બનાવ્યા, કઈ રીતે આના ધાણા કાઢવામાં હેલું પડે છે તે આ વિડીયોમાં ખાસ આપણે જોવાનું છે. કારણ કે ભર સિસ્ટમમાં કલાકો ઓછી થાય છે, મજૂરી ઓછી થાય છે, તે આજે બધુંય અને ધાણા ક્લિયર. અને ધાણામાં ઘણા બધા એવા પ્રશ્નો છે કે ધાણા ઉપડે છે, ધાણામાં ફાડા થાય છે અને ધાણામાં કાંધું આવે, ઘણા એના ફોન આવે છે જેના એના ખાસ આ વિડીયો ઉપયોગી છે ધાણાનો, કારણ કે હજી સિઝન ઘણી છે, એના સેટિંગ ખાસ તમને આવડી જશે તો તમારે હેલાઈથી કોઈ પણ થ્રેસરમાં તમે ધાણા કાઢવામાં સફળ બનશો. તો સૌથી પહેલાં આપણે વિડીયોમાં જોઈ પહેલાં કે કઈ રીતે ધાણા નીકળે છે અને તેમજ કેવી રીતનું આનું સેટિંગ કરેલું છે તો તમને વિડીયોમાં બતાવું. પહેલાં આના એક્સ વાય ઝેડ ચારણા વિશે બતાવી દઉં, કટર વિશે બતાવી દઉં અને પછી આપણે જોઈએ આગળ કે કઈ રીતે બધું આયોજન છે અને કેવા ધાણા ઉતરશે તે. તો મિત્રો પહેલાં તમને ચારણા વિશે બતાવી દઉં કે ચારણામાં તમે જોવો છો કે લાંબા જે ચારણા છે એ આઠ ને નવ નંબરના છે અને જે આ હુપડીના ચારણા કહેવાય એ સાત ને આઠ નંબરના છે. પછી આ દસ નંબરનો એક ચારણો છે એક્સ્ટ્રા લગાડી દીધો છે કે અહીંયા જે ડાખરું આવે ને એ એલિવેટર પછી ઉપાડી ના શકે, જામ વધારે ડાખરું આવે એટલે વાં ચોંટી જાય, ડાખરું ખાપ બાંધી જાય, એટલે એલિવેટરમાં આમ વાટકા ઉપાડી ના શકે. એટલા માટેથી અહીંયા ડાખરું બાયણે નીકળી જાય પસાર થઈ અને દાણા અંદર પડી જાય અને દાણા બધા ગમે એટલું હોય કાંધું તો એલિવેટર ઉપાડી શકે, બાકી ડાખરા ના ઉપાડી શકે. એટલે તમે પણ આવો કાંઈક જુગાડ બનાવજો. અને જે આ સાયણો છે ને ધાણામાં રેવલ રહેવો જોઈએ અને ધાણામાં બહુ લાંબી ચાલની જરૂર નથી, માપે ચાલ હશે ને એટલે ધાણો અંદર ઉતરી જાય. જો લાંબી બહુ ચાલ હશે ને તો ધાણો અંદર નહીં ઉતરે અને આ બ્લોવર એ ઉપાડી અને બહાર ફેંકી દે. પછી ધાણો ઉપાડે છે શું કારણેથી? તો કે ફૂમકી આવે ત્રણ દાણાની જે માંથી સટકી જાય એ ફૂમકી એને લાગમાં આવે, ક્યારેય દાણો ના ઉપડે, ફૂમકી જ ઉપડે છે. તો ફૂમકીને બંધ કરવા માટે શું કરવું? તો આપણી પાસે સૌથી મોટું કટર હોય, કટર મોટું જ વાપરવાનું, એમાં આડા પાંચ હરિયા હોય તમને ખબર હોય તો એમાં પાંચ હરિયા વધારાના લગાડી દેવાના અને એને ટૂંકું કટિંગ થઈ જાય. ટૂંકું કટિંગ થઈ જાય એટલે બ્લોવર બધું ઉપાડી લે, કાંધું નહીં આવે જાજુ અને દાણો પણ નહીં ઉપડે. પછી કાંધાનું સાચું સેટિંગ આ પતરેથી થાય છે. બધાય કે દાણો ઉપાડે પણ આ બારીઓ ખોલ નાખી હવાની છતાંય દાણો ઉપાડે છે. તો આ પતરું સાચું એનું સેટિંગ કરવાનું છે. તમારે જેવું દાણો ના ઉપડે તાલગન એને બેહાડવાનું, જોતું જવાનું, એ પ્રમાણે અહીંથી આ પતરે આગળના જ્યાં કાંધું આવે ત્યાં સેટિંગ કરી જવાનું. એ રીતે તમારો દાણો નહીં ઉપડે. બારીઓ ઓલરેડી આમાં ખુલી છે અને ધાણાની સ્પીડમાં જ પટ્ટા રાખેલા છે. એ પટ્ટાની તો એ ટુ ઝેડ બધાને જ ખબર હોય છે અને થ્રેસરમાં લખેલું પણ આવે છે. અને આ થ્રેસરમાં વચમાં છે આ બેલ્ટ આગળની, પટ્ટા તો ધાણાની નાની મોટી ફૂલીમાં કે લો રેવલેશનમાં આપણે ધાણા કાઢતા હોય છે એ બધાને ખબર છે. પ્લસ હવે હે ને ભર સિસ્ટમમાં કેટલું હેલું પડે તે આપણે ખાસ વિડીયોમાં જોઈ. તો મિત્રો આપણે જોઈ રહ્યા છીએ કે કેવી રીતના ધાણા નીકળે છે અને ચુમ્માલીસ કે અડતાલીસ ભર આ છ વીઘા જમીનમાં થયા છે અને ભરને બે થી ત્રણ દિવસ થાય વાઢીને એટલે ભર કરી દેવામાં આવે છે. જેથી કરીને ભરમાં શું થાય કે આ બે બાજુ આ ડાઠિયા આમ રાખી દેવાના, અંદરની સાઈડ ધાણા રાખી દેવાના, એટલે જે ધાણાનો છે એનો કલર એમને રહીએ, ડલ ન થાય અને ધાણામાં ફાડું ન થાય, ધાણા વજનવાળા થાય. એનું શું કારણ કે ધાણા અંદર વયા ગયા, ડાયરખાને ચૂસી અને ધાણા વજનવાળા થાય છે. ઘણા લોકો ધાણામાં ખૂબ ઉતાવળ કરે છે કે આપણે વહેલાસર કાઢી લઈ, ઝડપથી કાઢી લઈ, પણ ધાણાને ભર કરી દો અને ભરમાં દસ દિવસ ધાણા રાખો. દસ દિવસ ધાણા રહી એટલે બધાય ધાણા એના ડાયરખા ચૂસી લે અને ધાણા વજનવાળા થાય, લાઇટવાળા થાય, તમને બજાર ભાવ પણ સારા મળશે, પ્લસ તમને વજન પૂરશે. એટલે આ બધી વસ્તુ તમારે ખાસ જોવાની છે કે જાણવાની છે. અને ભર સિસ્ટમમાં મિત્રો આપણે એવું થાય કે અત્યારે ગમે એ સમય હોય કે મજૂર છે નથી, તો અત્યારે આપણી પાસે પાંચ મજૂર છે તો ટ્રેક્ટરથી મદદથી આ પાંચ જણામાં આપણું થ્રેસર હાલે છે. જો ભારી સિસ્ટમ હોય તો ઝાઝા માણસો આપણે ભેળા રાખવા પડે છે. અને હુરી સિસ્ટમ હોય તો ઘણા હુરી કરે છે ને તો ત્યાં ઢગલે ઢગલે થ્રેસર ફેરવવું ખોટીપો વધી જાય છે. એ મારા મુજબ દ્રષ્ટિ મુજબ બરાબર નથી. અને હુરીમાં ધાણા ખાસ ખરે છે, આમાં ભરમાં ધાણા બહુ કાંઈ ખરતા નથી અને હાવ હેલાઈથી આ વસ્તુ હાલે છે, કમ્પ્લીટ હાલે છે. કલાકોમાં મિત્રો વાત કરીને તો ભર સિસ્ટમમાં દોઢ વીઘો કલાકે કાઢે છે મારું થ્રેસર, અને પૂરી સિસ્ટમ હોય તો હવા કલાક ભાઈ હવા વીઘો એક કલાકમાં નીકળે છે. એટલે જનરલી આપણે હિસાબ કરીને તો કાયદેસર બધી રીતે સરળતા ધાણામાં કોઈ પણ આ વિડીયો મારો બધા જો સમજી શકો, માનતા હો મને કે ના મારી વાત બરાબર છે, કોઈ ગેરમાર્ગે દોરતો નથી અને હાવ સાચી વાત છે. ચાર વર્ષથી આ હું ધાણાનું થ્રેસર રાખું છું, અનુભવ કર્યો છે, એ વસ્તુ આજે હું તમને કહું છું કે તમે હુરી કરવાનું ભૂલી જાઓ, પાથરે કાઢવાનું ભૂલી જાઓ અને ખાલી ભર સિસ્ટમ સિવાય ધાણા ન કાઢો, એવી બધાને મારી ભલામણ છે મિત્રો. અને ધાણા હું તમને બતાવું કે કેટલા સરસ મજાના નીકળે છે તે, અને ફાડું નથી, કાંઈ નથી. અને ફાડા શું કામે આવે છે? મેં થ્રેસરમાં તમને વાત કરી હતી કે તમારું કટર નાનું હોય તો ફાડા કરે, ઉપર જે જારી કટર જારી છે અને ફૂમકી આવે ને તો તમારે આગળ કાંધું કાઢશે અને થ્રેસર કાંધું કાઢે જ, અને જો કાંધું ન કાઢે તો તમારા ધાણામાં ફાડા થાય, એ વસ્તુ નક્કી રાખજો. અથવા ધાણા તમારા બ્લોવર ઉપાડી લે તો કાંધું ન કાઢે. બાકી કાંધું હરેક થ્રેસરમાં આવે, કોઈ એમ ન માનતા કે કાંધું ન આવે, કાંધું ન આવે તો કાંઈક નુકસાની તમારી થતી હોય, અવશ્યની વાત છે. આ મારો અનુભવ છે મિત્રો. અને આ વિડીયો ખાસ બધાને શેર કરવાનો છે કે ધાણામાં ઘણા લોકો દુઃખી થાય છે અને એને કેવી રીતનું આયોજન કરવું ને એ ખબર નથી. તો આ ભર સિસ્ટમ ધાણા કાઢવાનું વર્ષો વર્ષ આપણે વિચારવાનું છે. અને આ વર્ષે ભાવ પણ સોળસો સત્તરસો જેવા ભાવ મળે છે અત્યારે ધાણાના, તો ખૂબ સારી વાત છે. અને ઉતારાની વાત કરી તો બારથી પંદર મણનો ઉતારો ધાણાનો સરેરાશ જોવા મળે છે આપને. આ વર્ષે ઝાકર આવેલી ખૂબ, તો જેની દવા ખાસ કરીને છાંટેલી છે ને એને ધાણાનો ઉતારો સત્તર અઢાર મણ થયો છે અને જેની દવામાં ખાસ સાદ નથી રાખી તો એને દસ મણ થયા છે. મેં આગળ એવા ઘણા વિડીયો બનાવ્યા કે ભાઈ તમે છેલ્લે દવા છાંટજો તો જ તમારું ઉત્પાદન થાય, તો જ એને ઠાર ઝાકર નહીં નડે, એવા વિડીયો છે. પણ કોઈ ખેડૂત આ વસ્તુને માનતા નથી કે વિડીયો જોઈને નજરઅંદાજ કરે છે ને એની મોટામાં મોટી ભૂલ છે. અને આપણી યુટ્યુબ ચેનલમાં મેં કંઈ ખોટી વાત નથી કરી અને સત્ય વાત તમારા ફાયદાવાળી જ વાત હોય, જો તમે માનો તોય ભલે અને ન માનો તો તમારી ઈચ્છાની વાત છે મિત્રો. તમને એક ખાસ સલાહ દઈ, અંગતથી સલાહ દઈ, અને મેં એમ નથી કીધું કે મારે વ્યૂ લેવા માટે કાંઈ એવા વિડીયો બનાવવું, પણ તમે છતાં એવું વિચારી લ્યો કે આ તો વિડીયો બનાવતા હોય નવરા છે, બાકી તો તમે તમારી રીતે તમે હાંકો, કાંઈ વાંધો જ નથી, ભલે દસ મણે થાય ને આઠ મણે થાય, પણ કાયદેસર ઉત્પાદન મેળવવા માટે આ ચેનલમાં કાયમ જોડાઈને રહ્યો, તમને ખૂબ ફાયદો થાય આગળ જતા. અને હરેક માહિતી સો ટકા સાચી છે. અને હું તમને બતાવું ધાણા કેવા નીકળે છે તે, ચાલો વિડીયોમાં. તો તમે જોઈ શકો છો કે એ આ ધાણામાં કેટલા ચોખ્ખા ધાણા છે અને ફાડા પણ હાવ નોર્મલ કે બે ત્રણ ટકા ફાડા કદાચ હોય તો એ પાકેલા ધાણા હોય કાયદેસર, એટલે કોક ફાડું થાય એ વ્યવહારિક વાત છે, પણ આમાં કાંઈ બીજું વસ્તુ નથી. અને મસ્તીના કલરવાળા મોટા દાણેદાર ધાણા છે. અને આ જે ખેડૂત છે એ વર્ષો વર્ષ, આ વર્ષે તો મારે પંદર મણનો અંદાજ છે, એ આ વસ્તુ કહેતા હતા કે આ વખતે મારાથી દવામાં ન પહોંચાણું કે વલ વધી ગયો તો એ હિસાબે કે, પણ મેં તો હંમેશા સલાહ આપી છે કે ઉપર આલીને દવા છાંટવાની, તો આ વખતે એને પંદર મણ ધાણા થશે, બાકી વીસ મણ બાવીસ મણ, આગલે વર્ષે પણ બાવીસ મણ આ ભાઈનું ઉત્પાદન ધાણાનું થયું છે. તો તમે ખાસ આ નોંધ લેવાની વાત છે કે છેલ્લી દવા જે ફૂગનાશક છે, માથે દવાનું પડ બાંધી જાય ને એટલે ફૂગ જે આ ઠાર ઝાકર આવે ને એનાથી પાનને એમાં લાગે નહીં અને બરે નહીં ફૂલ એના, એટલે ધાણો બંધાઈ જાય છે, બે માળ થઈ જાય છે ધાણાના. બાકી નકર આ વસ્તુ જ ખાવાની છે આઠ દસ મણ ને બાર મણ. તમારે કાયદેસર ધાણાની ખેતી કરવી હોય ને તો આ એક નોંધ ખાસ લેવાની છે મિત્રો. આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો બધાને શેર કરો અને વિડીયો લાઈક કરો અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરો. અવાનવા વિડીયો જોવા માટે તમારે કાયમ માટે મને સપોર્ટ કરવાનો છે અને જો સપોર્ટ કરતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને હરેક ખેડૂતને શેર કરવા બધાને વિનંતી છે. તો હવે આ વિડીયો લાંબો ન થાય એટલે આપણે વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.